વેળા વેળાની ચાયડી વેળા વિના નો મળે, સુખનો સાયડો સમય વિના નો મળે. હા સીતારામ સાહેબ, હા સીતારામ સાહેબ. એ સમય સુધારજે મારી મોગલ માતરાડી, કંકોત્ર પાડી સાંભળજે માતરાડી, રડતા રુદિયાને પાડી દોડી મારી ભેડિયા વાળી, રડતા રુદિયાને પાડી દોડી મારી ભેડિયા વાળી, મોગલના માર્ગે હું તો હાલો મંગળવારથી, હાલો મંગળવારથી.
માં ખોડિયાર માતાજીની આરતીમાં 8501 રૂપિયો જય માં મોગલ ભરોસે છે મારા વાલા. તો જે કોઈ ભાઈઓને આરતીનો લાભ લેવો હોય એ ઝડપથી બોલ આપો, જેથી કરી અને આચારની આગળ શરૂઆત થઈ જાય મારા વાલા.
એ મેર કરી દે ને મોગલ લાલા, મેર કરી દે ને, આમાં બધા ઉપર થોડી મેર કરી દે ને. એ મોગલયા નવરાત રમવા કેવા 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 જય જય મોગલ. તારો ઝાંઝર ઝણકે તારા ડગલે પગલે કંકુ કરતા માર્ગ માર્ગ રાતો માર્ગ માર્ગ રાતો. ઉધવને કે માતાજી, ઉધવને કે માતાજી, તુજને કોઈ ન દેખે મોગલ નવરાત રમવા કેવા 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 કેવા.
માં ખોડિયાર માતાજીની આરતીમાં 8501 રૂપિયો જય માં મોગલ ભરોસે છે મારા વાલા. તો જે કોઈ ભાઈઓને ખોડિયાર માતાજીની આરતીનો લાભ લેવો હોય એ બોલ આપજો મારા વાલા.
સતનો દીવો મોગલના મઢડે બળે, મઢડે બળે, રાખજે લજાડી લાજ તુને જેવા લખે તું લેખ મોગલ લખજે તારા આજે, જેવા લખે તું લેખ મોગલ લખજે તારા. ઓ મેરે છોડી દીધું જીવન તારા માથે. તારા માથાનો માનવીમાં બદલાય વાતે વાતે, તારા માથાનો માનવીમાં બદલાય વાતે. અમે રે છોડી દીધું જીવન તારા માથે.